રામ રામ, જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર. કેમ છો બધા મજામાં? હાલો ભાઈ, જો આમાં હું કે માણસ ઝીલણ તારા પાણી ખારા ઝેર લાગે. હવે વરસાદ થાય છે વધારે અને મારે ને પાલભાઈને જવું છે પાલભાઈના ભાઈની વાડીએ. જી આપણે એકવાર તમને ખબર હોય ને તો વિડીયામાં વાત કરી હતી કે પાલભાઈના ઝીણકા ભાઈના છોકરાને કોબરા હરપ કરડ્યો હતો, એટલે હોસ્પિટલે દાખલ હતા. એ આપણે આજથી 10 દિવસ પહેલાં વિડીયામાં વાત કરી હતી અને પછી થોડાક આપણે કામમાં પડી ગયા હતા એટલે ભાઈની વાડીએ આપણાથી ભાવ પૂછવા નહોતું જવાનું. એટલે મારે ને પાલભાઈને જવું છે એના મોટા ભાઈ અને બધા ભાઈઓમાં ઝીણકા ભાઈ, એ બે ભાઈઓ ન્યા રહીએ છે એની વાડીએ અને આ બે અહીંયા રહીએ ને રામભાઈ ને પાલભાઈ, એ બે વચ્ચે જ ભાઈઓ છે અને વા મોટો ને ઝીણકો રહીએ છે. તો અમારે બેને ત્યાં જવું અને કદાચ વરી પાછો આજે કદાચ હડપ નીકળ્યો હોય તો કહેવાય નહીં. પાલભાઈ કંઈક કહેતો તો હરપ પકડવા વાળા ભાઈ આવે છે અને હાલ જરાક બેસી આવી, વરસાદ થઈ ગયો તે નવરા છે બે. તો હાલો આપણે જઈએ અને આપણે જો રસ્તામાં પાણી હાયલું આવે છે. વાદળડી વરહી રે
અમારી બેટી ભેદ લાગી ગયો.
લ્યો, મારી ઉમતા તો કાનો લઈ ગયો ને કે લેતા જા
અરે આજે ઘરકે ઘરકે પુકાર્યા.
એવું હોય.
હા, પુકારી છે
વાદળડી કેમ વરહી આજે કે ને?
જો
હા એલા
વાદળ જ રાતે ભરી.
અરે એ તો કહો 10:30 અગિયાર રે જોયું.
હા,
વરહી પણ હે ને ભેગી જઈ ગયો.
હાલો ભાઈ, તો અમે હવે જઈ આવી. પડી નહીં તો સારું, જરાક જયારે જોયો છે અહીંયા કઈ સેટિંગ આવ્યું નથી.
કામ કરી આવી
વાર લાગે ને ભાઈ, જવા દે
જવા દો. બે ફોન વાહે આડવાળા બેસી ગયો.
આડે તો હો.
હા બે.
હા, હવે તારે વાહ સુધી પાહેરી ના હાલવા દઈ.
તમારા
અરે મારા ઘર કે જો હે હરાડે તા હે ને
હરાડે થાય તો પૂગી જાહું ને.
જો
હાલો ભાઈ, અમારો રામ રથ આઈલો હે આગળ. હવે હતમાં હતમ પૂગી જાય કે શું થાય.
હું જાય કે ડાયરેક્ટ પછી દવાખાને જ નહીં પૂગો. જાઉં તો પછી
હાલો કાકા ઘેરે પૈસા વગર ના આવ્યા છે, અહીંયા અમારે જવાબ દેવા હે.
પાછું રમણ મામા આજ ગાડી લઈને જાઉં દવાખાને.
હા થોડા મેં કોઈને પૂછ્યું જ નથી, એમને સાનામાનો આવી ગયો.
નકર તને આવડે ક્યાં?
હા પણ એ તો કહું આવવા નથી એટલે પૂછ્યું નથી. હવે પાછો કંઈક તો જવાબ દેવો જો હે ને,
એ તો આવે મૂકવા.
તો વાંધો નહીં, બાકી નકર મારો વારો હે.
એમાં હું હોય બે ખાઈ લેવાય.
હા એ તો કાયમ ખાતા હોય હલિયા, એ કઈ નવીન નથી. હાલો ભાઈ જરાક આમને પૂગી જાય પછી આગળ વળી કંઈક શૂટ કરી. હા જો ભાઈ, આપણે પાણાવારીના રસ્તાવાળું તળાવ ઓવરફ્લો થઈ ગયું છે. અહીંથી સલે છે ને આપણો માર્ગ છે જો વાયર ઉપરથી. ઓલા ભાઈ બાપ દીકરો મોર ને મોર જ હોય તે. મને હેઠો ઉતારી નાખ્યો આની બે થઈને.
તો પાછા લેતા જા.
હાથી તો જઈ આવો લ્યો. અને સામે હે પાલભાઈના ઝીણકાભાઈના મકાન ને આ છે મોટા ભાઈના મકાન. અને એના પગપાળા જાય છે, જો આમાં ડૂબકી લાગી ના જાય તો સારું.
હવે અમે પગ પાડા નીકળે.
અને પાલભાઈને ઘૂંઘટ ઓઢાડે છે એની બાઈકને, ગાડીને હો, ગાડીને
રમણ મામા
બાઈક કીધી મેં, બાઈક.
આય અહીંયા હું ડો હું તો
હા ભાઈ, ક્યાંથી જવાય આપણે અનુભવ હે નહીં, ધનાનંદ પૂછજો.
એ વાર નીકળી જાવ. માંથી તો ઉતરી જાઉં તો અહીંથી કેમ જાઉં? હાલો હાલો
ઓલી બાજુ પાલભાઈ જોતા, ઓલી બાજુ અહીંયાથી નહીં ઉતરાય
ચાલો બધા ભેગા તમે
શું? અહીંયા તો ભખડ હે. હા પાલભાઈ, હે ઉતરાય એવું વાંચ જાઉં જો. હે ભખડ
એને ઊંધું કેટલું જોઈએ?
ઊંડું તો નહીં હોય, પણ ઓલો વાંથી ઉતરવાનું કહે.
અહીંથી પડીએ.
હા
તમે ઉતરો જાઓ તણાવ તો અમે બધા ખેંચવા લાગે. ચાલુ કરી અહીં રમણ મામા આપણે એ વાંથી ઉતરી જાય
તો વાંથી ના હેલવું પડે. હા પાલીએ એ સામે ઓલા આકડા આવ્યા રોગે રોગે મરસ્યું ને જોઈએ છે.
મઈ જાય.
એકાદો ઓછો થાય, શું ઓછું થાય નહીં. હા
હવે અહીંથી જવું પાછું.
અહીંથી ઉતરાઈ જાય તો અહીંથી જ જવાય ને બધા.
હું ફરીને આવું ભાઈ મને મારા બાપુ જાય. જાઓ તમે.
એ રામ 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 રામ
સીતારામ.
રામ રામ ને સીતારામ.
રામ રામ ને સીતારામ. આમાંથી ભાઈ ઉગારી લેજો.
બરે છે, ઊંડું નથી રમેશ, કોઠે કોઠે પાણી છે.
ઓય બા,
હા, એ તો નથી ઘણા
હા,
એ તમે ઉતરો પછી હું આવું. હું
આગળ નહીં હોય ને ઊંડું.
કઈ ઊંડું ના હોય. હવે શું હોય? આ ભાઈડે સડાય, હું મોઈ જાય તો પાછો આવું.
મને ઉપર જાઓ ભાઈ. તમે મામા અને
હા,
હા, બહુ ઊંડું નથી પણ આમ ઓલું શું કહેવાય કે બર વધુ છે. અહીંયા ઊંડું નહીં થાય.
કઈ ઊંડું નથી. તમે મારે વાં વયા આવો, હું ભાઈ તમારી પાસે આવી નતો.
ક્યાં ઊંડું હે?
અહીંયા છે. હે, ઊંડું જ્યાં ઊંડું હે ને,
ન્યા ને અહીંયા નથી ને ગયો.
માન માન ભાઈ, જો આ પાર ક્રોસ કરી લીધી છે ને અહીંયા હે કાઢ્યો.
માન માન
ભારી પાણી. એ ચીમડા
હું કે આદુ મોજ ને તો વાંધો ના.
મોજ હા, મોજમાં જ રહેવાનું.
હમ
બહુ આવલ નથી પાણી.
હમ
હાલો વાટવા
આમાં તણાઈ ગયા છે.
એમાં ખેંચે ને બધું પાણી ભેગું ન થાય.
એ બાબા ડૂબકીમાં માન.
હા, એ આ ઊંડું હે ને પાછું એ બહુ ઓલું.
હા, અરે આંડિયા ડૂબકી.
હા હા, ઘા ના કરો.
એ ટાયા એક પડી જાય ને.
તમે એમ રેવા દે, અમારા ને રેવા દેજે.
હે,
જો આ બે ભાઈઓ થાય ને અહીંયા વાઢિયું વાવ્યું. જો આ બધેમાં છે બુલેટ કાંસ નહીં આદુ વાઢ આવ્યા હે કે ભાઈ?
હા,
કેટલી વાર વાઢ્યું ભાઈ?
મારે કોઈ વાઈટ.
હે
હા,
પોલું હોય ને જો એટલું લહેરો. ઓહો પાલભાઈ, અહીંયા વાવાઝોડું આવ્યું લાગે જો તો.
હા, જરાક હતો, બહુ ન જતા.
હા ભાઈ ભાઈ
હવે ગુંદરી આને વાઢીને આપણે માલને સાધુ
સાચી વાત છે.
ના દે.
નામ ન બગાડો.
આડે તો કીધો
મેં પાલ્યો.
ઓ થઈ ગયો.
આ અમારો મેન દર્દી આવી ગયો છે, જો એના ભાવ પૂછવાના છે. શું કે કરણભાઈ, મજા ને?
મજા હે કા?
રાત દેખાડ.
હા હા, હોજા હે જી અહીંયા.
આઈ રહ્યો. બોલે કરી ના દે તો કરી ના.
હવે બધું રેડી ને? દુખાવો નથી થતો ને બહુ?
હા હા,
કઠણીઓ માટી ભાઈ.
દુખાવો થાય મારે તેનો રાખવા ગયા.
કઠણી હા લાંબી ના કરી નાખી.
હા
આમ કઈ નહીં તે કરો કરો મજે એમ કે હા વળી
કાકા પણ ખરેખર નસીબદાર હતા ને આપણે.
હુએ તો ઘણું ઊંડું હે બાબુ એમ.
ભાઈ જો ઓલા હરફ પકડવા વાળા આવે છે હજી. હજી એક હરફ ક્યાંક હાચવીને બેઠા છોકરા.
હતાડી સાચું નહીં હતાડી.
હા કરા, હજી હરફ હાચવો ક્યાં હે?
અંદર એરિયા.
એવું હે?
હા, હવે જીવતો થઈને આવી ગયા એક તો.
હા
એક તો આવી ગયો જીવતો થઈને.
હા, બીજું હરફ. હા
એક માર્યો તો આવી ગયો.
જો આટલો ઊંડો હે રમુ મામા, આપણે પાયડા જતા હતા જો.
હા, રૂવાબ કેમ હે છોકરાનો? રૂવાબ કેમ હે?
એ વાત નથી.
પાછો બીજો આવ્યો એ મરી ગયો, પાછો એક આવ્યો પાછો.
તારું આવી ગયો ને
કોબરામાં કેમ બીવાનું હોય? એ કે કોબરામાં બીવાનું હોય.
ભાગી ભાગીને આવી ગયું.
ક્યાંય ના આવે.
દરમાં
ડરમાં કરે મૂકી ના દેતા આ બાજુ.
બહાર આવે આપતું
હે
આપેલો આવે
એ આપતું બહાર આવે.
જમ્પિંગ કરે મારો.
લાંબો થાય ને
અરે આ બાજુ આમ આવ્યો ને આ બાજુ મૂકી દીધું.
હવે મૂકવાનું ના હોય.
તો વાંધો નહીં.
હવે એ મૂકી આપેલો વાત. હા
વાહે હું છે
ઓલી બાજુ ગોખલો જ છે.
ઓલી બાજુ
આ જોવું જોઈએ, મારે મોઢું કાઢ્યું છે નહીં.
તને બાજુ તો ઓલી બાજુ અહીંયા પકડો તો અહીંયા ટેન્શન નથી.
હા ભાઈ અહીંયા ના આવે.
પૂંછડી દેખાડે ને બરાબર. મોટું
એમને અહીંયા દેખાય છે મોઢું.
મોટું તો
આવ્યો આવ્યો
તમે આગળ ગયા તો દર હોહરો
જો.
બાગો.
લાવો ફૂલ ઝેરી 10 મિનિટ
આને બહુ એવાના ભાઈ. ગાય વાહ લોહી ચાલુ હતો.
આવું જતું.
આ જતો કે બીજો
હા વાંધો
આવો જો
એટલે હું બચારાને ગરમી થાય.
ગરમી નહીં હવા આવે.
શ્વાસ ના મળે અંદર.
હા એવું
હા, અમને કોબરા જેવા હેલું એક હરફ ના લાગે. હા, કોબરા હા દોડે નહીં, હામો જ થાય.
થોડે નહીં. હા
હામો થાય એટલે એ પૂરાઈ જાય વેલો. એમ બાકી બધા હરફ છે ને ભાગવામાં પડ્યા તો એ ડરે નહીં અંદર.
હમણાં એક અહીં એક ઘરે માર્યો ને એ ભાગતો હતો કેમ એ તો આમ છૂટો ઓલે ખૂણે આ ખૂણે ઓલે ખૂણે ઓલે ખૂણે.
હા, એ હોય.
ઘડીક વાર
પીળો હતું ને જરા પીળા થોડા.
ના હતો તો કરો.
આમ કરી.
હમ.
લાઈન નો કટકો લગભગ અડધી કલાક રાખ્યો, એમાં ગયો જ નહીં.
હમ.
મેં કીધું હવે
હા, એટલે એક.
કોણ ચડાવે?
હાલો ભાઈ, જોઈ હરફ પકડવા વાળા ભાઈ હરફ પકડીને હાલ્યા ગયા હે.
હા,
અમે અટાણ સુધી ફૂલ એન્જોય કર્યું હે. બે ભાઈઓને વાડીએ ચા પીધો અને હવે પાછા નીકળી ગયા છે. તળાવમાંથી માન માન નીકળ્યા. જો એટલા લાકડા લીધા હે ટેકા હાટું, ભેહું હાટું નહીં.
બે હું હાટો. વીરામાની નારિયેળી દેખાય.
હા, આપણી વાડી અહીંથી દેખાય જ ને. આપણે આ હાજણભાઈની વાડી છે ને લગભગ 2-2.5 કિલોમીટર થાય.
એ રહી જો નારિયેળી.
હા, એ રીતે સામે જ છે, પણ ટૂંકમાં નદીઓ બે ક્રોસ કરીને અહીંયા આવવું પડે.
એ
અને આ માર્ગ મેન આપણે છે ગામમાંથી પાણાવારી વાળો ચોખંડા જાય ને એ રસ્તો અહીંથી આમને આમ જાય છે. એટલે અમે ત્યાંથી થાય અને ડાયરેક્ટ અહીંયા જ આવ્યા.
15
નકર હાજણભાઈની વાડી આવવામાં આપણે છે ને ગામ સુધી જવું પડે અને આ ઊભી નદી નદી રસ્તો આવતો.
ગામ લગન નહીં, પણ અહીંયા લગન કિલોમીટર
હા, અહીંથી આમથી આવી તો ને, નકર તો આપણે આમથી આવીએ એટલે ગામમાંથી થઈને જ ઊભી નદી જવાનું હોય. કાં પાલા આપો, પાલા બાપુ, જો પાલા બાપુ બીડી ટટકારે.
મોટો હતો ને બીડી ના પી ગયો, પીવા દે. એ મારો વાર થયો
અઘોરી મારે જાવું તો કોડા ભાડા કરાવવા છે.
કે દે કાલ જાઉં
અચ્છા, તો હાજે દૂધ ભરવા આવીને તો મને ગામમાં ઉતારતો જાય ને એમનું થાય નહીં.
જાય દો થોડો
હા, તો પછી
જાવ.
તો પછી
હાલો એવું કંઈક ભેજું મારીને તો કંઈક આ છે ને અચાર વાળા થઈ જાય.
એ રાવણ મામા, મારે કાલ જવું જો.
હવે છે ને,
હાલો ને, બે બધા ભેગા.
હા
કાલ બધાને જવું જો, ભાણો જોઈએ.
તારા કરે
માર નથી કરાવું કઈ.
તો રોગે રોગું કેમ જાવું?
હાલે.
નાસ્તો કરવા જાવું હે?
હા હા.
ક્યાં નથી જાવ બાપા.
હાલો ભાઈ, તો હવે અહીંથી અમે ભાગી જોઈ આગળ હું પ્લાન કરી. કિને કીધું ના ચડવાનું?
કરીને જાઉં.
કિને પૂછીને સૈડા
આ જોને મારા પપ્પાએ ચડાવ્યા.
કેમ?
એટલી વાત તો શાંતિ ને એમ.
હા
હવે ઉતરી ના ગઈ એટલી વાત તો શાંતિ ને અમારે એમ.
હાલો તો હાલો ઘેરે નીકળી જાય. એ બે ભલે બેઠા હોય.
હાલો, અમારે બેને આદર જોવા જવું.
તમે એમ કઈ હોય જાય આદર
હું જોવા જાવું?
આદર જોવા જવું, આદર.
હા, આદર આમ પણ
લઈ જતા જ નથી, લઈ જાવ. પેલાથી હું બોલતા હતા કંડેલો હજુ પપ્પા ઉતારવા આવે છે.
એવડા ના આવે અહીંયા આદર જોવા.
વાદર હે આમ પણ.
એ તો હું કહું ઓલો તો ઊભો થાય ને સ્ટેરિંગ અગર ગયો પણ ના મેળ પડ્યો, રાયડું ના દીધી.
હા ભાઈ ભાઈ, મને
હમ
તો કાંઈ બહુ કરે જો તું બહુ કરી.
પડવાનો હતો.
ના ઉતરી થઈ ગયો તો ભલે બેઠા હોય બે.
ના, આટલી વાત તો હસભાઈ
હા
જો આવી જ વધારે કહેવાય.
તમે ઉતારતા જ નથી.
ઓલો આખું કેવી કરી ગયો જો તો બોલી નથી શકતો ને કે રાજા બાપાને એક લત નાખી હોય
નહીં તારે જા પટજો તારું.
પડતો નહીં ઝાપટ મારવાની વાહે.
મને ગાય એ
હેઠો યાર, હવે બાપુ આવે ને આગળ તમારે બેની સર્વિસ કરાવી જો.
મને તો બીક એવી લાગે. હાલો હાલો ઉતરી જાય.
અરે પણ હવે તો મૂક ને કે વળી બેહાડવું પડે.
એ ઓલો ધીરકે
આ તો વળી કૂદકો મારે.
મોઢું હાવ વાસું કરી નાખ્યું.
કે હું વળી ચડો.
ટ્રેક્ટર ઉપર હવે એકેને દીઠા ને તો અહીંયા જો અહીં ઉપર ચડાવીને બાંધી જ મૂકી હું પછી. હા હા, કેમ એટલે કે આ ઉપર ચડવાની વસ્તુ છે.
રમકડું નથી.
તને શું લાગે?
મને તો રમકડું જ લાગે.
ચડતા આગળ ખબર પછી રમકડાની. ચડ ચડ એટલે કહું હાલ તને.
પકડવા વાળા આવ્યા હતા, પછી ડબ્બામાં ગુડીને આવી તો.
જોયો તો ને કયો હરફ હતો એ?
કોબરો કોબરા ભાઈ,
કોબરા ભાઈ,
કોબરો ભાઈ હોય છે.
કોબરા હતો. કયો હતો જીજન?
કોબરા મેં બે વાગે લીધો.
હા,
એક અહીંયા એક અહીંયા.
આપણે અહીંયા
ઉડિયામાં
વીડિયામાં કા
ઈ કહેતો હતો. મીડિયામાં હું હોલમાંથી હોતીથી નીકળ્યો તો રી જોયો હે, હોલમાંથી ઓલા કમાઈ માંથી નીકળ્યો તો રી જોયો હે ને.
એક અહીંયા જાદુગર આવ્યું છે, બતાવી તમને.
કઈ નથી.
હાલો ભાઈ, કરો જાદુગર.
આ તો જતો છું.
ઓહો, દડી કાઢી હે.
વિરેન તને કીએ
હા, મને
કે તને બાયું અટક ખેલાડી છે.
અટક ખેલાડી હે ઓ બાયુ એને અટક.
પેલા વિરેન નો બોલ આવે ને પછી આપણું.
હું હાલી રહ્યું હે કિચનમાં,
કિચનમાં વઘાર વઘાર ને વઘાર,
બધા અલગ અલગ જાતના બધે માટે.
અલગ અલગ જાતના વઘાર. વિરેનને વરો ખાવો, તમારા કાનાભાઈ હાટું પાલકનું કર્યું, અમારા હાટું રીંગણાનું કર્યું, ખીચડી કરી.
બરાબર, ઠીક.
2 મિનિટ નહીં પછી આ બારી ખુલતી નથી.
કાં રાત પેક કરી દીધી હે વધારે
ના, સડી ગયો છે મેન.
હોય કદાચ. હાલો ભાઈ, જો બધાના અલગ અલગ નોખા નિવેદ છે.
તે આ તો એમાં ટમેટું નાખતા ભૂલી ગઈ.
હજી નાખ દે ટમેટાને, બફાતા વાર ના લાગે કે બફલો હે કે શું છે?
એમ ના, જરાક.
તેલ નાખી દો.
ઠીક, ટમેટું મોરી નાખ દે તો કંઈક તો હવાદ આવે.
હા હા, તો
કઈ હા, ન કે હવાદ વગરનું ખાવાનું થાય છે ને લાઇટ ભાઈ અમારે રહેતી નથી. કોક ચાની ના પાડે એટલે મને ચાનું મન બહુ થાય રાખે. ગરમ કરી દે, ગરમ કરું.
છે.
ભાઈ આપણે ગામમાં જવાનું પછી આરહ કરી નાખ્યું હે, કેમ કે મારે હજી વિડીયો એડિટ કરવાનો, હજી કાલે તમે જોયો ને વિડીયો એડિટ કરવાનો હજી બાકી છે ટૂંકમાં. લાઇટ બપોરે એક ઝબકો માર્યો હતો ને તો એ મોકે મેં ઓલો આપણે બેટરીવાળો પંપ ચાર્જિંગ કરવા મૂક્યો ને ચાર્જરમાં લાઇટ થતી ને બંધ થઈ ગઈ, એટલે એની મિસ્ટેક હે થોડુંક એ જરાક જોઈ લઉં. અને લાઇટ વગર તો જો કે એમાંય કંઈ નહીં થાય, એટલે પહેલાં તો લાઇટની જરૂર પડીએ, તો લાઇટની રાહ જોવી પડીએ. તો વિડીયો એડિટ કરું, જો લાઇટ આવી જાય ને તો એમાં કંઈક નજર મારું. અને હવે પડવા જાય છે હાંજ, લાઇટ છે નહીં ને વિડીયાનું બહુ સેટિંગ આવે નહીં. આપણે હાંજે લાઇટ હોય તો એ બહુ ચોખ્ખો જ વિડીયો જો કે ના આવે મોબાઈલમાં, એટલે વહેલો જ આપણે એન્ડ કરવો પડે છે. તો હાલો આજનો વિડીયો આ સાથે જ આપણે એન્ડ કરી, ફરી મળી નવા vlog માં, ત્યાં સુધી આવજો, રામ રામ.